વાત તો કહેવાની જ રહી ગઈ, એ નદી કાંઠે શિવાજીની મૂર્તિ કેમ ભૂલાઈ ગઈ? કે રવિવારીની રમઝટ તો પાણી દરવાજે જ રહી ગઈ, આ જુવાનીના દોરમાં ઈ ગુજરી ક્યાં ખોવાઈ ગઈ? કે વાત કરું જો કોડીનારના ગામડાની, તો વિઠ્ઠલપુરનું શિક્ષણ ને મોરવડનો વિકાસ, બલાદરનું રેલવે સ્ટેશન, ગરાસિયાનો ગ્રાસ, વોલીબોલનું ગામડું સરકડી છે ખાસ, માલશ્રમના બાવાજી રહેતા ઉપરવાસ. કે વડનગરમાં જાગબાઈ ને કૂતરાની વાત વિખ્યાત, દેવલપુર ને ઈચવડના રાબડાઈ છે પ્રખ્યાત. કે હાકલે દેતી હોકારા વિહોત, કડવાસણ વાળી માત, પેઢા વાળે રગતિયા દાદા અને નદી રૂપાળી સોમાત. કે કોડીનારને ટક્કર મારે એવી ડોળાસણી બજાર, સંત થઈ ગયા ન્યા વીરા ભગત, એમના ચરણોમાં વંદન હજાર. કે આજ પોકારે આદનાથ ને સારામાં બેઠા છે ગંગનાથ, સમતેશ્વર તો વેલણમાં ભોળિયો રાખતો હવની લાજ. કે સ્વચ્છ સુગડ ને નિરોગી એવું ગામડું એવું છે કાજ, કડોદરાના કાયદા કઠોર અને મન મોજીલું મિતિયાજ. કે સયાજી રાજપરા, દામલી ને ભંડારિયા, જંત્રાખડી, માલશ્રમ, નવા ગામને દુદાણા, નાનાવાડા, જમનવાડા, પેડાવાડા ને બોડવા, રોણાજ ને સાસરમાં તો પાર વિનાના ઝાડવા, ઈ દરિયે બેઠો સાંભળ્યો.